શરૂ કરી દીધું છે. 500થી વધુ પરિવારો તેમના ઘર છોડીને સુરક્ષિત સ્થાને ચાલ્યા ગયા છે. જોકે વહીવટીતંત્રએ આ વિસ્તારમાંથી બહાર જવા પર પ્રતિબંધ મૂક્યો છે. પોલીસનું માનવું છે કે તેના કારણે તોફાનીઓ ભાગી શકે છે. 8મી ફેબ્રુઆરીએ હલ્દવાનીના બાનભૂલપુરા વિસ્તારમાં દબાણો હટાવવા ગયેલા વહીવટીતંત્ર અને પોલીસની ટીમ પર પથ્થરમારો અને આગચંપી દરમિયાન નગરપાલિકા અને સરકારી સંપત્તિને ભારે નુકસાન થયું હતું. તેની આકારણી કર્યા બાદ મહાનગરપાલિકાએ મુખ્ય આરોપી અબ્દુલ મલિકને નુકસાનની ભરપાઈ કરવા માટે રિકવરી નોટિસ ફટકારી છે. મહાનગરપાલિકાએ આરોપીઓને 15 ફેબ્રુઆરી સુધીમાં 2.45 કરોડની વળતરની રકમ ચૂકવવા જણાવ્યું છે. જો સમયમર્યાદાનો ભંગ થશે તો કાયદેસરની કાર્યવાહી કરવાની ચેતવણી પણ આપવામાં આવી છે. હલ્દવાની જિલ્લાના બાનભૂલપુરામાં હિંસાના 4 દિવસ બાદ મુસ્લિમ પરિવારોએ જિલ્લાની બહાર સુરક્ષિત વિસ્તારોમાં સ્થળાંતર કરવાનું શરૂ કરી દીધું છે. 500થી વધુ મુસ્લિમ પરિવારો શહેર છોડી ચાલ્યા ગયા છે. ઘણા પરિવારો તેમના સામાન સાથે પગપાળા રસ્તા પર જોવા મળ્યા હતા. હાલમાં આ વિસ્તારમાં કર્ફ્યુ લાદવામાં આવ્યો છે અને તેના કારણે વાહનોની અવરજવર બંધ છે. બાનભૂલપુરા વિસ્તારમાં કથિત ગેરકાયદેસર મસ્જિદ અને મદ્રેસા પર વહીવટીતંત્ર દ્વારા ડિમોલિશનની ડ્રાઈવ પછી થયેલી હિંસાના સંદર્ભમાં આ વિસ્તારમાં સર્ચ ઓપરેશન હાથ ધરવામાં આવ્યું. પોલીસે આ કેસમાં અત્યાર સુધીમાં 30 લોકોની ધરપકડ કરી છે અને ઘણા લોકોની હજુ તપાસ ચાલી રહી છે. ઉત્તરાખંડ પોલીસે ધરપકડ કરાયેલા લોકોના કબજામાંથી ઘણા હથિયારો પણ જપ્ત કર્યા હોવાના અહેવાલ છે.